નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર ગુજરાતી વ્યાકરણ વિભાગ કૃદંતના મુદ્દામાં આપણે અગાઉના પીડીએફ વિડીયો લેક્ચરમાં કૃદંતની વાક્યમાં ઓળખ, કૃદંતના પ્રકારો અને તેમના પ્રત્યયોથી પરિચિત થયા હતા. એમાં ત્રણ પ્રકારો અને પરિચિત, એના પ્રત્યયોથી પરિચિત અને સામાન્ય ઉદાહરણો દ્વારા એની પ્રાથમિક સમજ અને જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. હવે આ પીડીએફ વિડીયો લેક્ચરમાં આપણે ત્રણ પ્રકારો એટલે કે ત્રણ પ્રકારોનો અભ્યાસ બાદ બાકીના રહેતા ત્રણ પ્રકારો એટલે કે ચોથો પ્રકાર, પાંચમો પ્રકાર અને છઠ્ઠા પ્રકાર વિશે આપણે જ્ઞાન પ્રાપ્ત કરીશું. હવે મિત્રો એક વાત જણાવી દઉં, આ પૂર્વેના પીડીએફ વિડીયો લેક્ચરમાં કૃદંતની વાક્યમાંથી ઓળખ, કૃદંતનું વાક્યમાં કાર્ય અને કૃદંત એ ક્રિયાપદની જેમ વર્તતા હોય પણ વાક્યમાં તેનું કાર્ય ક્રિયાપદ વ્યક્ત કરવાનું નથી, એને કૃદંત કહેવાય. ભલે ક્રિયાપદ જેવા લાગે છે, ખરેખર એ વાક્યમાં ક્રિયાપદ વ્યક્ત કરતા નથી, એટલે કૃદંત વાક્યનો અર્થ પૂરો કરી શકતા નથી. હવે કૃદંત વાક્યમાં ક્રિયાપદ જેવા લાગે છે પણ વાક્યમાં એ ક્રિયાપદનું કાર્ય કરતા નથી, પણ ક્રિયાપદની જેમ વર્તતા હોય. સીધી સિમ્પલ વાત છે. વાક્યમાં જે મૂળ ક્રિયાપદ છે એ ખરેખર ક્રિયાપદનું કાર્ય કરે અને વાક્ય પૂર્ણ કરે. કૃદંત ક્રિયાપદ જેવા લાગે, ખરેખર ક્રિયાપદનું કાર્ય નથી કરતા, એટલે વાક્યનો અર્થ પૂર્ણ કરી શકતા નથી. એટલે સીધી સમજવા જેવી વાત કે વાક્યમાં જે ક્રિયાપદ વાક્યનો અર્થ પૂર્ણ કરે છે એ ખરેખર ક્રિયાપદનું કાર્ય કરે છે, એ વાક્યનો ક્રિયાપદ છે મૂળ, પણ મૂળ ક્રિયાપદની પૂર્વે જે ક્રિયાપદ જેવા લાગે છે પણ ક્રિયાપદનું કાર્ય કરતા નથી, એટલે જ એ વાક્યનો અર્થ પૂર્ણ નથી કરી શકતા, એટલે વાક્યમાં એ અંતે નથી હોતા, મૂળ ક્રિયાપદની પહેલા આવતા હોય છે. તો આમ કૃદંતની ઓળખ કઈ રીતે કરવી એનાથી તમે અગાઉ પરિચિત થયા હતા, ફરી આપણે ટૂંકમાં વાત કરી. એના ત્રણ પ્રત્યયો, સોરી ત્રણ પ્રકાર. પહેલો પ્રકાર વર્તમાન કૃદંત, એના પ્રત્યય છે તોતી તુતા. બીજો પ્રકાર ભૂત કૃદંત, એના પ્રત્યયો છે એલો, એલી, એલું, એલા, યો, યી અને યુ. ત્રીજો પ્રકાર છે ભવિષ્ય કૃદંત, એના પ્રત્યયો છે વાનો, વાની, વાનું, નારો, નારી, નારું. મિત્રો, પ્રત્યયો છે એ શબ્દની પાછળ લાગતા હોય છે, જેમ કે તોતી તુતા છે, આવતો, આવતી, આવતું, આવતા વગેરે. રમતો, રમતી, રમતું, રમતા. વાંચતો, વાંચતી, વાંચતું, વાંચતા. આમ પ્રત્યય છે વાક્યમાં, સોરી શબ્દમાં અંતે લાગે, એના દ્વારા પ્રત્યય દ્વારા જ કૃદંતની ઓળખ થાય અને કૃદંત આપણને વાક્યમાં સીધો ઉડીને આંખે વળગે. તો એવી જ રીતે એલો, એલી, એલું, એલા પ્રત્યય હોય તો કે ભાઈ વેચેલો, વેચેલી, વેચેલું, વેચેલા વગેરે. આમ યો, ઈ, યુ હોય તો બોલ્યું, બોલ્યા, બોલ્યો વગેરે. ભવિષ્ય કૃદંત પ્રત્યય જુઓ તો વાનો, વાની, વાનું, કે ભાઈ આવવાનો, આવવાની, આવવાનું, જવાનો, જવાની, જવાનું, વાંચવાનો, વાંચવાની, વાંચવાનું, એમ પહોંચવાનો, પહોંચવાની, પહોંચવાની, પહોંચવાનું. એ જ રીતે નારો, નારી, નારું, એટલે કે જે ક્રિયાપદ ઘટના ઘટી નથી અને જે ભવિષ્ય સૂચવે છે એવા પ્રત્યય. તો કે આવનારો, આવનારી, આવનારું, ખાનારો, ખાનારી, ખાનારું, જનારો, જનારી, જનારો વગેરે. આમ વાક શબ્દના અંતે આ પ્રત્યય લાગે, એના દ્વારા એની ઓળખ થાય છે, એના પ્રકારની ઓળખ થાય છે. મિત્રો, સ્ક્રીન ઉપર જુઓ. ચોથો પ્રકાર છે સામાન્ય કૃદંત. અત્યાર સુધી જે વાત હતી એ કૃદંતની મૂળ ઓળખ, વાક્યમાં એની ઓળખ અને અગાઉના જે ત્રણ પ્રકારો આ પૂર્વેની પીડીએફ વિડીયો લેક્ચરમાં જોયા હતા એનાથી ટૂંક પરિચિત થયા. હવે ચોથો પ્રકાર સામાન્ય કૃદંત. મિત્રો, સ્ક્રીન ઉપર જુઓ. કોઈ ચોક્કસ કાળનું એ સૂચન કરતા નથી, એ સામાન્ય કૃદંત, કાળ નક્કી ન થઈ શકે. હવે સામાન્ય કૃદંતના પ્રત્યય જુઓ તો વો, વી અને વું આ સામાન્ય કૃદંતના પ્રત્યયો છે. શબ્દની પાછળ લાગેલા હોય એના આધારે એની ઓળખ થાય. તો આમ એના ઉદાહરણો જોઈશું. આ પુસ્તક વાંચવું મને ગમશે. તો આમ ભલે ક્રિયાપદ જેવો શબ્દ છે વાંચવું, એનું ખરેખર વાક્યમાં કાર્ય ક્રિયાપદ તરીકે નથી, કૃદંત તરીકે છે. સામાન્ય કૃદંતનો વું પ્રત્યય લાગેલો છે, મૂળ શબ્દ વાંચ. તો આમ મૂળ શબ્દને કોઈ પણ પ્રત્યય લાગે, વર્તમાનનો પ્રત્યય પણ લાગે, ભૂત કૃદંતનો પ્રત્યય લાગે, ભવિષ્ય કૃદંતનો પ્રત્યય લાગે, કે પછી સામાન્ય હેત્વર્થ કે સંબંધક પ્રત્યય કૃદંતનો પ્રત્યય લાગે મિત્રો. પણ શબ્દની પાછળ લાગેલા પ્રત્યયના આધારે એનો પ્રકાર નક્કી થાય અને પ્રત્યય આવડતા હોય તો ચોક્કસ આપણે કૃદંત વાક્યમાંથી સીધા જ મળી જતા હોય છે. તો આમ વાંચવું વું પ્રત્યય એ સામાન્ય કૃદંતનો નિર્દેશ કરે છે અને વાંચવું શબ્દ છે એ આ વાક્યમાં કૃદંત છે મિત્રો. હવે એવી રીતે આ કાગળ વાંચવો એવી મારી ઈચ્છા હતી. તો આમ વાંચવો શબ્દ છે એ આ વાક્યમાં સામાન્ય કૃદંતનું કાર્ય કરે છે. ભલે ક્રિયાપદ જેવું છે પણ એ ક્રિયાપદ નથી, ક્રિયાપદના કાર્ય તરીકે નથી, એનું કાર્ય અહીં કૃદંત તરીકે છે. તેવી રીતે આ લિપિ વાંચવી સાવ સરળ હશે. લિપિ એટલે ભાષાની જે વાત થઈ. તો આમ આપણી વાત છે કૃદંતની. તો વાંચવી શબ્દ એ અહીં કૃદંત તરીકે પ્રયોજાયો છે. એની ઓળખ કેમ થાય? તો કે વી પ્રત્યય જે છે, મૂળ શબ્દની પાછળ વી લાગેલો છે, એટલે એ સામાન્ય કૃદંત છે અને કૃદંતવાળો શબ્દ છે એ કહી શકાય. તો હવે એવી જ રીતે મિત્રો પાંચમો પ્રકાર છે હેત્વર્થ કૃદંત. એ હેતુ દર્શાવે, વાક્યમાં કોઈને કોઈ હેતુ દર્શાવે એ છે હેત્વર્થ કૃદંત. હેત્વર્થ કૃદંતના પ્રત્યયો વા, વાને અને વાનું, આવા પ્રકારના મિત્રો પ્રત્યય લાગ્યા હોય શબ્દની પાછળ તો એ હેત્વર્થ કૃદંત છે અને વા, વાને અથવા વાનું વાળો શબ્દ આપણને મળી જાય તો એ આપણો કૃદંત વાક્યમાંથી શોધાઈ જાય. તો આમ એના ઉદાહરણો જોઈએ. હું ખાવા માટે આવ્યો નથી, ખાવાનો હેતુ બતાવે છે.
વા પ્રત્યય લાગ્યો છે એટલે આપણે કહી શકીએ કે ભાઈ આ કૃદંત તો છે પણ વા પ્રત્યય છે એટલે હેત્વત કૃદંત છે. પ્રકારની જ્યારે વાત થાય ત્યારે દર્શાવવાનો હોય ત્યારે, બાકી તો ફક્ત શબ્દ શોધવાનો હોય છે. મૂળ શબ્દ કોઈ પણ હોય તો ફક્ત ઉદાહરણ માટે આપ્યા છે. પછી મૂળ શબ્દ રમવો, રમ હોય તો કોઈ રમવા, રમવાને, રમવાનું. આમ મૂળ શબ્દ ચાલ હોય તો ચાલવા, ચાલવાને, ચાલવાનું. દોડ હોય તો દોડવા, દોડવાને, દોડવાનું. મૂળ શબ્દ કોઈ પણ હોય એ પાછળ આ પ્રકારના પ્રત્યય લાગે તો એ કૃદંતવાળો શબ્દ બને. અને પ્રકારની વાત કરીએ તો હેત્વત કૃદંત લાગે જ્યારે વા, વાને અથવા વાનું લાગેલો હોય પ્રત્યય, તો પ્રકાર દર્શાવવાનો હોય ત્યારે હેત્વત કૃદંત. તો આમ હું ખાવા માટે આવ્યો નથી, તો અહીં વા પ્રત્યય છે મિત્રો, એ આપણો કૃદંત છે અને વા પ્રત્યય લાગેલો છે. પછીનું ઉદાહરણ, ખાવાને માટે જ તે આવ્યો હતો. ફક્ત હેતુ બતાવે મિત્રો, કોઈ કાળ નહીં, હેતુ. એ ખાવાને માટે જ આવ્યો હતો એટલે ખાવા માટે આવ્યો તો એવો હેતુ બતાવ્યો છે, એમાં જો કોઈ કાળની વાત નથી. એટલે અહીં ખાવાને તમે જુઓ આપણો પ્રત્યય છે વાને, મૂળ શબ્દ ખા છે તો એને વાને પ્રત્યય લાગ્યો છે. તો આમ ખાવાને આપણો કૃદંત છે વાક્યમાં. અને પ્રકારની વાત કરીએ તો વાને પ્રત્યયને આધારે કહી શકીએ કે એ હેત્વત કૃદંત છે મિત્રો. ત્યાર પછીનું ઉદાહરણ છે, આ ચોપડી વાંચવાને માટે હું લઈ જઈશ. હેતુ બતાવે ને, કોઈ ચોપડી લઈ લઈ જાવ ને તો હું તો કે વાંચવા માટેનો. આમ આ ચોપડી વાંચવાને માટે હું લઈ જઈશ, તો વાને પ્રત્યે જે મિત્રો લાગ્યો છે. તો આમ એ હેત્વત કૃદંત દર્શાવે છે અને વાંચવાને એ આપણો વાને પ્રત્યે લાગેલો હોવાથી એ કૃદંતવાળો શબ્દ છે, કૃદંત દર્શાવવાનો. આમ છઠ્ઠો અને છેલ્લો પ્રકાર કૃદંતનો સંબંધક ભૂત કૃદંત. મિત્રો આ શું બતાવે વાક્યમાં, શેનું સૂચન કરે? તો કે અગાઉ થયેલી ક્રિયા સાથે ક્રિયાપદનો સંબંધ બતાવે. ક્રિયા છે અગાઉ ઘટી ગઈ છે, બની ગઈ છે, એ ક્રિયાપદ સાથે સંબંધ બતાવે.
તો આમ અગાઉ થયેલી ક્રિયા, બની ગયેલી ક્રિયા, થઈ ગયેલી ક્રિયાને પાછું ક્રિયાપદ સાથે સંબંધ બતાવે એ સંબંધક ભૂતકૃદંત. એના પ્રત્યય છે મિત્રો. શબ્દની પાછળ ઈ અથવા ઈને પ્રત્યય લાગેલો હોય તો એ આપણું કૃદંત બને અને પ્રકારની વાત થાય તો ઈ અને ઈને લાગેલો હોય તો સંબંધક ભૂતકૃદંત એમ દર્શાવવાનું. આ કામ જોઈને હું ખુશ થઈ ગયો. તો કામ એટલે ક્રિયા થઈ ગઈ છે, પણ એ ક્રિયા થઈ ગઈ એની સાથેનો સંબંધ છે કે ભાઈ કામ થઈ ગયા, થઈ ગયું, એ જોઈને હું ખુશ થયો, ઈને પ્રત્યય છે. તો બસ ઈને પ્રત્યય અથવા શબ્દની પાછળ લાગેલો ઈ, બસ એનાથી જ આપણે એની ઓળખ કરી લેવાની છે. તો આમ આ કામ જોઈને હું ખુશ થઈ ગયો, તો જોઈને છે આપણો કૃદંત છે. પ્રકારની વાત થાય તો સંબંધક ભૂતકૃદંત, એને પ્રત્યે લાગેલો છે એટલે. હસી હસીને તે બેવડ વળી ગયા. જો અગાઉ ક્રિયા થઈ ગઈ હોય, કંઈક વાતચીત થઈ હોય, ક્રિયા બની હોય તો જ હસવું આવે. તો અગાઉ થયેલી ક્રિયા સાથે ક્રિયાપદનો સંબંધ બતાવે. તો અહીં હસવું શા માટે આવ્યું હોય તો ક્રિયા બની ગઈ, કોઈ ક્રિયાના આધારે હસવું આવ્યું, તો હસી હસીને તે બેવડ વળી ગયા એમ, બહુ હસવું આવ્યું, ખૂબ જ હસવું આવ્યું. તો આમ તમે જુઓ, હસી હસીને, હસી તો અમે ઈ પ્રત્યે છે, હસીને તો અમે ઈને પ્રત્યે છે. તો આમ ઈ અથવા ઈને પ્રત્યે હોય તો આપણે તરત ખ્યાલ આવી જાય કે ભાઈ આ કૃદંતવાળો શબ્દ છે અને પ્રકારની વાત થાય તો સંબંધક ભૂત કૃદંત. હવે એક ઉદાહરણ છે હજુ છેલ્લું. તેની ચિત્રકલા જોઈ સહુ રાજી થયા. તેની ચિત્રકલા જોઈ સહુ રાજી થયા. તો આમ અહીં જોઈ ક્રિયાપદનું કાર્ય નથી એનું, પણ એનું કામ કૃદંત તરીકેનું છે. તો આ મૂળ ક્રિયા તો ક્રિયાપદ તો રાજી થવાનું. આમ અહીં જોઈ શબ્દ છે એ ઈ પ્રત્યે લાગેલો છે એટલે આપણો કૃદંત બને છે. પ્રકારની વાત થાય તો સંબંધક ભૂત કૃદંત. આમ ઈ અને ઈને સંબંધિત ભૂતકૃદંત બતાવે છે. મિત્રો, ચોથો પ્રકાર સામાન્ય કૃદંત, એના પ્રત્યય છે વો વી વું. પાંચમો પ્રકાર હેતવત કૃદંત, એના પ્રત્યય છે વા વાને વાનું. અને છઠ્ઠો પ્રકાર સંબંધક ભૂતકૃદંત, એના પ્રત્યય છે ઈ ઈને. આ પ્રત્યયના આધારે જ મિત્રો શબ્દની ઓળખ થઈ જાય અને પ્રકારની વાત આવે તો પણ પ્રત્યયના આધારે આપણે એના પ્રકાર પણ લખી શકીએ. તો આમ પરીક્ષામાં તમારે ટેક્સ્ટબુકના વાક્યો, એમાં વાક્યમાંથી કૃદંત શોધવાનો એક રીત એ રીતે પૂછાય છે. એક રીત ટેક્સ્ટબુકનું જ વાક્ય અને કૃદંતવાળો શબ્દ હોય ત્યાં ખાલી જગ્યા હોય તો આપણે ટેક્સ્ટબુક મુજબ એ કૃદંતવાળો શબ્દ ત્યાં મૂકવાનો હોય. જેમ કે વિશેષણ અને નિપાત વખતે તમને ખ્યાલ છે એ રીતે. અને આમાં ત્રીજી રીતે પૂછાય છે, કૃદંત શોધી એનો પ્રકાર લખવાનો. તો આ રીતે વાક્ય આપ્યું હોય તો કૃદંતવાળો શબ્દ મળી જાય અને એ પ્રત્યયના આધારે એનો પ્રકાર નક્કી થાય. આમ ત્રણ રીતે પૂછાય છે. આમ કુલ તમારે સાત પ્રશ્નોનું એક ઝુમખું એક સાથે પૂછાય છે ત્રણ ગુણમાં. એમાંથી કોઈ છ લખવાના હોય, બે પૂછાય વિશેષણના પ્રશ્નો, બે પ્રશ્ન નિપાતના અને ત્રણ પ્રશ્ન કૃદંત. આમ સાત પ્રશ્ન ત્રણ ગુણમાં પૂછાય, પણ કોઈ છ લખવાના હોય. વિશેષણ, નિપાત અને કૃદંત ત્રણેય વાક્યમાંથી શોધવાના હોય. એટલે એ ત્રણેય એક એક રીતે સરખી રીતે પૂછાય. વાક્ય આપ્યું હોય વાક્યમાંથી વિશેષણ શોધો એમ પૂછાય, બીજું વાક્ય હોય તો એમાં નિપાત શોધો એમ પૂછ્યું હોય, અને ત્રીજું વાક્ય એમાં કૃદંત. એટલે કે પૂછવાની રીત સરખી છે કે ભાઈ એ તમારે શોધવાનું વાક્યમાંથી. પછી બીજી રીતે ત્રણેય એક સરખી રીતે જ પૂછાય છે. ત્રણેયમાં એક એક ખાલી જગ્યા પૂછાય. ખાલી જગ્યામાં વિશેષણ યોગ્ય મૂકો, ખાલી જગ્યામાં યોગ્ય નિપાત અને ખાલી જગ્યામાં યોગ્ય કૃદંત. તો આમ વાક્યમાંથી શોધવું ત્રણેયમાં પૂછાય છે. વાક્ય ખાલી જગ્યામાં લખો, વિશેષણ હોય, કૃદંત હોય કે નિપાત, એ બે રીતે, બંને રીત. પેલી રીત વાક્યમાંથી શોધવાની, બીજી રીત ખાલી જગ્યામાં મૂકવાની. એ ત્રણેય મુદ્દા આ બંને રીતે પૂછાય છે. અને એક આમ છ પ્રશ્ન થયા, એક સાતમો પ્રશ્ન કૃદંતનો પૂછાય છે વધારાનો, કૃદંત શોધી એનો પ્રકાર લખવાનો. આમ સાત પ્રશ્ન થયા, એ સાતમાંથી કુલ છ પ્રશ્ન લખવાના, એના ત્રણ ગુણ એટલે એકનો અડધો ગુણ. આ રીતે આ ત્રણેય મુદ્દા એક સાથે સાતના ઝુમખામાં પૂછાય છે. સૂચનાના આધારે જવાબ લખવાના હોય અને સૂચના કઈ રીતે હોય તમને હવે ખ્યાલ આવી ગયો છે કઈ રીતે પૂછાય છે, એ પ્રમાણે સૂચના આપેલી હોય મિત્રો. તો હવે કૃદંતની ઓળખ કઈ રીતે કરવી, કૃદંત ક્રિયાપદ જેવા જ છે, પણ એનું કાર્ય ખરેખર ક્રિયાપદનું દર્શાવવાનું વાક્યમાં નથી. મૂળ ક્રિયાપદ તો છેલ્લે હોય, એ મૂળ ક્રિયા દર્શાવતું હોય, પણ કૃદંત બીજી ઓળખ શું છે? તો કે વાક્યનો અર્થ પૂરો કરી શકતા નથી. એટલે સીધો ખ્યાલ આવી જાય કે વાક્યના અંતે હોય મૂળ ક્રિયાપદ જે વાક્યનો અર્થ પૂરો કરે, અને આ કૃદંત વાક્યનો અર્થ પૂરો ન કરે એટલે અંતે ન હોય, એ પહેલાં ક્યાંક હોય, અને એની ઓળખ પ્રત્યયના આધારે થઈ જાય છે મિત્રો. અને ખૂબ સિમ્પલ અને સરળ વાત છે. હવે આમ કૃદંતના પ્રાથમિક જ્ઞાનથી તમે પરિચિત થયા, કૃદંતની ઓળખ કઈ રીતે કરવી એનાથી પરિચિત થયા, કૃદંતના છ પ્રકારો, એના પ્રત્યયો એનાથી પરિચિત થયા. આ મૂળ પ્રાથમિક બાબત જ તમને હવે પછી આપણે જે વાક્યોની વાત કરશું એ પરીક્ષામાં તો ટેક્સ્ટ બુકના વાક્યો જ પૂછાય છે, પણ એ સિવાયના વાક્યો જો આપણે જોવા હોય વિશેષ અભ્યાસ માટે તો આ પ્રાથમિક માહિતીના આધારે જ, પ્રાથમિક જ્ઞાનના આધારે જ મિત્રો તમે કૃદંતના જવાબ લખી શકવાના છો, એ ચોક્કસ છે. તો આમ આપણે અત્યારે વિશેષ પ્રેક્ટિસ અને અભ્યાસ માટે જે ટેક્સ્ટ બુકના કે ટેક્સ્ટ બુક સિવાયના થોડાક વાક્યોની વાત કરીએ અને એમાં તમારે કૃદંત ફક્ત શોધવાનું છે. ફક્ત કૃદંત કઈ રીતે વાક્યમાં શોધવું, વાક્ય હું બોલીશ, તમને ખ્યાલ આવી જવો જોઈએ કે આ વાક્યમાં આ શબ્દ કૃદંત છે. ફક્ત પ્રેક્ટિસ માટે. હજી આના પછી પણ આપણે બીજા પીડીએફ વિડીયો લેક્ચર દ્વારા અથવા આના પછીના નવા પીડીએફ વિડીયો લેક્ચરમાં ટેક્સ્ટબુકના વાક્યો જે ત્રણેય રીતે એ આ પ્રશ્ન પૂછાય છે. એક વાક્યમાંથી શોધવાનો પ્રશ્ન પૂછાય છે, એક ખાલી જગ્યા લખવાનો પ્રશ્ન પૂછાય છે અને એક એનો પ્રકાર લખવાનો પ્રશ્ન પૂછાય છે. તો આપણે ત્રણેય રીતે એનો અભ્યાસ કરશું, પણ એ ત્રણેય રીતે અભ્યાસ કરશું પણ તમારે એ ત્રણેય રીતમાં આવેલા ઉદાહરણો અરસપરસ ગમે એમાં પૂછાઈ શકે. આપણે મૂળ ક્રિયાપદ શોધવો અને એના પ્રકાર એના પ્રત્યય આધારે નક્કી થાય એ મૂળ શીખવાનો હેતુ છે. તો આપણે વિશેષ અભ્યાસ માટે થોડાક ઉદાહરણો લઈશું, ત્યારબાદ ટેક્સ્ટબુકના ઉદાહરણો હવે પછીના નવા પીડીએફમાં અચૂક જોઈશું. ઉદાહરણ હું બોલું છું, તમારે ફક્ત વિચારવાનું છે કે આ શબ્દ કૃદંત તરીકે જવાબમાં આવશે. જવાબ પછી હું આપીશ. એક વાક્ય એવું છે મિત્રો કે મહેનત કરનારા કોઈ દી માંદા પડતા હશે? મહેનત કરનારા કોઈ દી માંદા પડતા હશે? જો આમાં આ વાક્યમાં કરનારા શબ્દ છે એ શું છે? તો કે ભવિષ્ય કૃદંત છે, નારા પ્રત્યય લાગ્યો છે. ત્યાર પછી વિશેષ પ્રેક્ટિસ માટે આપણે ઉદાહરણો જોઈએ છીએ. તે તળાવે ધરાયેલા પશુ પાણી પીવા માટે આવતા. ફરી બોલું છું, તે તળાવે ધરાયેલા પશુ પાણી પીવા માટે આવતા. તો આ વાક્યમાં ધરાયેલા એલા પ્રત્યય લાગ્યો છે, તો એ ભૂતકૃદંત દર્શાવે છે. ત્યાર પછી એક ઉદાહરણ છે, એક ચપટી વગાડતા ડોક્ટરે દર્દ મિટાવી દીધું. એક ચપટી વગાડતા ડોક્ટરે દર્દ મિટાવી દીધું. આમાં તમે જુઓ, વગાડતા વર્તમાન કૃદંતનો તા પ્રત્યય લાગેલો છે. અને જુઓ એ વાક્ય ક્યાં છે? તો કે શરૂઆતમાં છે, ચપટી વગાડતા, એટલે લાગે તો આપણને ક્રિયાપદ, પણ ખરેખર વાક્યમાં એનું ક્રિયાપદનું કાર્ય નથી, એટલે જુઓ શરૂઆતમાં છે. કૃદંતની બીજી ઓળખ કે એ જે ક્રિયાપદ જેવા લાગતા શબ્દ છે એ વાક્યનો અર્થ પૂરો નથી કરતા, એટલે વચ્ચે છે. ખરેખર મૂળ ક્રિયાપદ તો અંતે હોય જ. શું છે વાક્યમાં મૂળ ક્રિયાપદ? મિટાવી દીધું, મિટાવવાની જે ક્રિયા છે, દર્દ મિટાવવાની. તો આમ ખૂબ સરળ વાત છે. ત્યાર પછી છે ઉદાહરણ, ખાનારા માણસો કામ કરી શકે ને? ખાનારા માણસો કામ કરી શકે ને? તો સીધું સિમ્પલ છે, નારા પ્રત્યય લાગ્યો છે. કયો શબ્દ છે? તો કે ખાનારા, ભવિષ્ય કૃદંત. ત્યાર પછી આ કામળો અસલ ઊનનો બનેલો છે. આ કામળો અસલ ઊનનો બનેલો છે. તો આ વાક્યમાં બનેલો એટલે એલો પ્રત્યય લાગ્યો છે ને મિત્રો, ભૂતકૃદંત. ત્યારબાદ બીજા માટે પૈસા વાપરવા એ સહેલું નથી. બીજા માટે પૈસા વાપરવા એ સહેલું નથી. એલું પ્રત્યય શેમાં લાગ્યો? તો કે સહેલું એ શબ્દમાં એલું પ્રત્યય છે, એટલે ભૂતકૃદંત કહેવાય. તો આમ તમે કૃદંતના પ્રકારને પ્રત્યયથી જો પરિચિત હોય તો સીધું આપણું ધ્યાન એ કૃદંત ઉપર જ જાય મિત્રો. આ પુસ્તક મારે વાંચવાને જોઈએ છે. આ પુસ્તક મારે વાંચવાને જોઈએ છે.
તો વાને પ્રત્યે સીધું ખ્યાલ આવી જાય, વાંચવાને. આ કૃદંત છે, ભવિષ્ય કૃદંત. રમણ ધીરે ધીરે વાંચતા શીખી રહ્યો છે. રમણ ધીરે ધીરે વાંચતા શીખી રહ્યો છે. વાંચતા, તા પ્રત્યે વર્તમાન કૃદંત. પત્ર વાંચીને સંતોષ થયો. પત્ર વાંચીને સંતોષ થયો. વાંચીને ઈને પ્રત્યે છે. ઈ અને ઈને હોય તો આપને ખ્યાલ છે, સંબંધક ભૂત કૃદંત. એનું કાર્ય જોઈને શેઠ ખુશ થઈ ગયા. એનું કાર્ય જોઈને શેઠ ખુશ થઈ ગયા. તો એને પ્રત્યે લાગ્યો છે, જોઈને આવું અહીંયા એ કૃદંત છે. ટૂંકમાં જોઈને એને પ્રત્યે છે એટલે ખ્યાલ આવી જાય કે આ શબ્દ કૃદંત છે. એને પ્રત્યે કોને લાગ્યો? તો કે જોઈને. તો આમ સંબંધક ભૂત કૃદંત એને પ્રત્યે હોય એટલે. તો આમ મિત્રો, આપણે વિશેષ પ્રેક્ટિસ માટે ઘણા બધા નવા ઉદાહરણોથી પરિચિત થયા અને કૃદંત ઓળખ કઈ રીતે થાય એનાથી પરિચિત થયા અને પ્રકારોથી પણ સાથે સાથે પરિચિત થતા ગયા. તો આમ કૃદંત અને કૃદંતના પ્રકારો અને પ્રત્યય ખૂબ સરળ છે. પ્રત્યય આવડે એટલે તમે ચોક્કસ તરત જ કૃદંત શોધી શકો છો અને પ્રકારની જ્યારે વાત હોય ત્યારે પ્રકાર પણ ચોક્કસ દર્શાવી શકો. તો આમ આ રીતે કૃદંતની ઓળખ થાય છે અને ખૂબ સરળ રીતે કૃદંત તમે શીખી શકો અને સમજી શકો એવા આપણા પ્રયત્નો છે. હવે અગાઉના પીડીએફ વિડીયો લેક્ચર અને આ પીડીએફ વિડીયો લેક્ચરમાં તમે કૃદંત, કૃદંતનું કાર્યની ઓળખ, કૃદંતના પ્રકારો, દરેક પ્રકારના પ્રત્યયો અને ઉદાહરણો અને સ્ક્રીન ઉપર નથી એવા વિશેષ પ્રેક્ટિસ માટેના ઉદાહરણોથી પરિચિત થયા, જેથી તમે કૃદંતની હવે ખૂબ સરસ પરિચિત થયા છો. હવે પછીના પીડીએફ વિડીયો લેક્ચરમાં આપણે ટેક્સ્ટબુકના વાક્યો દ્વારા કૃદંતનો વિશેષ અભ્યાસ કરું છું કરીશું. આશા અને અપેક્ષા રાખું છું કે આ પીડીએફ વિડીયો લેક્ચર દ્વારા આપ સર્વે વિદ્યાર્થીઓને કૃદંતની સરળ રીતે માહિતી મળી હશે. ખૂબ સરળતાથી કૃદંત શીખી અને સમજી શક્યા હશો. ફરી મળીશું કૃદંતના નવા ઉદાહરણો સાથે, ટેક્સ્ટબુકના ઉદાહરણો સાથે. એની સમજ માટે અસ્તુ.